તો Jitu Vaghaniએ કોંગ્રેસ અને કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીને ઓળખવા માટે કોંગ્રેસને અનેકવાર જન્મ લેવા પડશે, કોંગ્રેસને ક્યારેય પણ વિકાસ નહીં દેખાય. તો બીજી તરફ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી છે કે ભાજપમાં જે નેતા કોંગ્રેસ પર નિશાન સાધે છે તેને સારું પદ આપવામાં આવે છે. તો Jitu Vaghani કોઈ પદ લેવા માટે કોંગ્રેસ પર આક્ષેપ કરી રહ્યા છે.
સમરની 150મા વર્ષની ઉજવણી એ થતી હોય, આપણા શહીદ વીરોએ શહાદતો વહોરી હોય, 150મું વર્ષની ઉજવણી થતી હોય, હું એટલા માટે વાત કરું છું કે નરેન્દ્ર મોદીને ઓળખવા માટે કોંગ્રેસને હજી ઘણા જન્મ લેવા પડે.
એવા નિષ્ફળ જીતુભાઈ વાઘાણી પોતાનું પદ ટકાવવા માટે અથવા તો નવી નોકરી મળે કે એટલે મંત્રીમંડળમાં સ્થાન મેળવવા માટે ઘણા લાંબા સમયથી હવાતિયા મારી રહ્યા છે અને એ હવાતિયા મારવામાં ક્યાંક સફળતા મળે તે માટે ગાંધી પરિવાર અને રાહુલ ગાંધી ઉપર નિમ્ન કક્ષાની ભાષા પ્રયોગ કરીને સમાચારમાં ટકવા માગે છે. અને ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા એક નીતિ રહી છે કે તમે કેટલી નિમ્ન કક્ષાની ભાષા વાપરો, ખાસ કરીને ગાંધી પરિવાર વિશે કેટલું ખરાબ બોલી શકો તેના આધારે તમારું પદનું મૂલ્ય થાય છે અને તમને પદ પ્રાપ્ત થાય છે. એમ થયું કે સ્મૃતિબેન જેમ હું પણ એવું કંઈક લાગુ કરું જેથી કરીને રાહુલજી વિશે ગમે તેવા ભાષા પ્રયોગ કરીને તેઓ પોતાનું પદ મેળવવા માટેના એક એમનો પ્રયાસ.